EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના તેતરીયા ગામની પ્રાથમિક શાળાના બાળકો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની આયોજિત રમતગમતમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબરો મેળવી જિલ્લા કક્ષાએ ભાગ લેવા ઉતરણી થયા. મળતી માહિતી મુજબ તારીખ આ પાંચ આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ઝાલોદ તાલુકાની ખોખો સ્પર્ધા એસઆરપી ગ્રુપ પાવડી ખાતે યોજાઈ હતી, જેમાં અમારી તેતરીયા પ્રાથમિક શાળા ઝલકી. યુ ચૌદ ભાઈઓની ટીમ પ્રથમ, ચૌદ બહેનોની ટીમ પ્રથમ, સત્તર ભાઈઓની ટીમ પ્રથમ. તમામ ટીમ ઝાલોદ તાલુકામાં ચેમ્પિયનશીપ બની હવે જિલ્લા કક્ષાએ ભાગ લેશે. તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ એસઆરપી ગ્રુપ પાવડી ખાતે એસજીએફઆઈ ઝાલોદ તાલુકાની એથ્લેટિક્સ સ્પર્ધામાં તેતરીયા પ્રાથમિક શાળા એ બાજી મારી ગોલ્ડ મેડલ, પાંચ સિલ્વર મેડલ ત્રણ મેળવી તેતરીયા ગામનું તથા પ્રાથમિક શાળાનું ગૌરવ મેળવ્યું છે. યુ ચૌદ પોઈન્ટ છસો મીટર દોડ અશ્વિન બાબરિયા અશ્વિમન બારિયા પ્રથમ, મરિયમ મુનિયા પ્રથમ નંબરે. યુ ચૌદથી ચારસો મીટર દોડ વિક્રમ બારિયા પ્રથમ નંબરે, વનરાજ ડામોર દ્વિતીય નંબર. ચૌદ બસો મીટર દોડ પૂજાબેન બારિયા પ્રથમ નંબરે, અશ્વિન બારિયા દ્વિતીય નંબરે. સત્તર ચારસો મીટર દોડ વિકેશભાઈ બારિયા પ્રથમ નંબરે, ચૌદથી સો મીટર દોડ વિકેશભાઈ બારિયા દ્વિતીય નંબરે. આમ તમામ ખેલાડીઓ જિલ્લા કક્ષાની રમતો દેવગઢ બારિયા મુકામે ભાગ લઈ પ્રભુત્વ સંભાળશે અને ઝાલોદ તાલુકાનું નેતૃત્વ કરશે. આમ શાળાના શિક્ષકો દ્વારા અને આચાર્ય શ્રી વહોનિયા સાહેબની મહેનતથી બાળકોમાં શરીરમાં પડી ગયેલી સુસુપ્ત શક્તિને બહાર લાવવાની બહાર પાડી રહ્યા છે અને શાળા પરિવાર તથા એસએમસીના સભ્યો દ્વારા અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.